સાગરજી, આપણે વાડામાં વાડામાં જઈએ, બરોબર?
સારું
વાડામાં ઓટો મારતા આવીએ, બરોબર બરોબર.
સારું
જોતા તમે ત્રણ જણા હોય ઉભા રહો, હું વાડામાં ઓટો મારીને આવું, બરોબર?
સારું.
લા, બકરા કના? ભાઈ, તમે કના પૂછી વાડામાં બકરા આપવા દીધા? હા, તમે ભાઈ, તમે કને પૂછ્યું આ વાડામાં બકરા આપવા દીધા?
અમન શી કે અમન મનમાં કે ગૌચર રે વાળો,
કને પૂછી? પણ તમે મારી પરમિશન લીધી કે વાડામાં હું બકરા જવા દઉં? હા, પરમિશન કાયદેસર લેવી પડે, પરમિશન લેવી પડે.
એમાં શેની પરમિશન હોય? એમાં કોઈ પરમિશન પરમિશન કોઈ ના હોય.
તમે મને પૂછ્યું કે વાડામાં બકરા જવા દઉં હું?
અમન શી કે પરમિશન લેવી પડે?
હા, તમારા બકરા હોય ચડી તો અમારા ઢોર હોય શું ચડશી?
વાત કરો તો આ બધો ના વાડા
બોલો.
પેલા બધો ના વાડા પડે, અમે તો જતા રહો. વાત કરો,
બધાના વાડાની કોઈ વાત નહીં. બકરા ચમ વાડામાં આવવા દીધો? તમે મારી પરમિશન લીધી હતી? બોલો.
અમન શી કે તમારે પરમિશન લેવી પડે?
કાયદેસર પરમિશન લેવી પડે કે હું ત્યાં વાડામાં બકરા જવા દઉં, ચરાવું છું, બરોબર?
વાત કરે, અમન શી ખબર કે તમારી પરમિશન લેવી પડે?
તમે મારી પરમિશન લીધી નથી. વાડામાંથી બકરા બહાર કાઢ હાલ ને હાલ,
કદી એની નેખી મગરો
હાલ ને હાલ, વાડામાંથી બકરા બહાર કાઢ, નકર મારા માણસો બોલાવું.
કદી એની બોલાય. તા મોરસો કે તા મોરસો હોય, તા મોરસો હોય કે મોરસો હોય કે મોરસો હોય કે મોટા બુડવાનું હોય, બોલાય.
હાલ બોલા, હાલ જ મારા માણસો હું બોલાવું. બોલા, હાલ જ મારા માણસો બોલાવું. આ ભાઈ રહ્યા પૂછ્યા વગર વાડામાં બકરા આબા દીધા.
કેમ ભાઈ?
તમારે તાણો લેવા દેવાનો એની આની મેટર હે.
ના, એ અમારા
આમાં ભાઈને હેરાન
પણ તે
ભાઈબંધ છે.
કેમ કરો તમે?
આમાં તમે ભાઈ અમારી પરમિશન લીધી કે વાડામાં બકરા હું આબા દઉં?
તારો ભાઈ છે. હા,
હા
એકને પણ હત્તર ફેરવા આ બધું જો શું કહી લે.
હા, પછી બકરા બહાર કાઢ પેલા.
અમાર દૂધી મેલો કોઈ તું આ તારો દૂધી મેલો કોઈ નવચારી મેલો થાય,
આ પેલો ખાઈ ગયો. પેલું ખાય જો, બકરું ખા ટકા માર્યો અમને.
જે કરવું એ કરી લે. હું તો આ આ ઊભો જા, શું કરી લેવું કરી લે.
ભાઈ, બકરા ગાડ લે તું.
નહીં કાઢવો જા. અલે ટેમ્પો લઈને જા.
તારા દૂધી વેલો ખાય, ગાડ લે.
પણ નહીં કાઢવો જા. એ ટ્રેક્ટર લેતા આવજે, ટ્રેક્ટર. શું કરી લે ટ્રેક્ટર ને?
ટ્રેક્ટર બધા ભરીને બકરા ભરીને જતો રહ્યો.
ટ્રેક્ટર ને શું કરે? આ ઉલાડી મારો તને ટ્રેક્ટર પાસે બોટિંગ ગહેડ્યો.
એટલે ઉલાડજી, લે ઉલાડજી. અમે ટ્રેક્ટરમાં બધા બકરા ભરીને લઈને જતો રહ્યો ઘેર.
અલે કોઈ એને ભરીને લઈ જા કે તારી તાકાત હોય તો.
આ બધું બકરા ગાજે.
પણ નહીં કાઢો જા.
માં કો મગજ મારી ને ખોટું બકરા કાઢતું.
પકડીએ એ પકડી. ઓ ધક્કા ચેનો મારો એમને?
એ બધું બકરા કાઢી દે, બકરા કાઢ, બકરા કાઢી દે તું.
ધક્કા ધક્કા એમને છે ને મારો.
દે તું.
એ ગાડી દેજો હો. ના મજા નહીં આવે.
મારે લાભીએ નહીં મજા.
ભાઈ, શું થયું? ભાઈ તો બકરા કાઢી દે, બરોબર? ભાઈ, તું બકરા કાઢી દેજે, બરોબર? અને હવે બકરા આબા ના જોઈએ, બરોબર?
શું કે ભાઈ, બકરા કાઢી દે જા ભાઈ તું.
નકમણે
કારણ કે અમારા વાડામાં નુકસાન થાય, બરોબર? આ વાડા બકરા નકા તું મોટા નાના મોટા લપવા કરી તારા બાપાને હું કહી દઈ, બરોબર?
તાપન કેતા આવશે નાના મોટા લપક કરી. ના ના ના, નથી કહેવા જજો, હું લઈ જઉં તો લઈ.
હા, તો એ સુખ શાંતિ વાડામાં બકરા કાઢી દો, બરોબર?
અને હવે હું તમને કહું, ફોન પેલા કહી દેજો કે હવે લડાઈ ના કરી મારથી. ના કરે રસ્તા મળશે તો હાજા નહીં રે.
હા ભાઈ, એ નહીં કરી, બરોબર?
એ ભાઈ, તું પા વધારે મત કર.
હા, એ નહીં કરી, લડાઈ નહીં કરી, બરોબર?
પાર નત કરો.
સુખ શાંતિ વાડામાંથી બકરા કાઢી દીધી, બરોબર?
ગાડી
મારી લાકડી લાવો.
લાકડી આ પડી, લઈ લો ભાઈ, બરોબર?
ચો ભાઈ,
આ
પીપળી જો તમારે લાકડી
બતાવો બતાવો
પડી એ તમને ખબર.
પીપળી જોડો.
બતાવો.
અરે ભાઈ, આપણે હવે
આ ભોય જોઈને જવા દે.
લઈ જાજે રહો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का, मेरा खोपड़ी तोड़।
વાડામાંથી બકરા હોવા ના જોવી, બરોબર ભાઈ? અને હેરકાર આવતા નહીં વાડા.